કૃષિ મંત્રી મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે શેની સપ્તાહની ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના ને સત્તાની ઉજવણી કરો છો તમે અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ એટલા માટે ભરતી કરી છે પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અના આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની શેમથી ભાજપની જેમ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટારી યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે ખેડૂતની સરકાર આપણે સત્યાવીસ બનાવવાની છે અને રાત્રે બે વાગે જ્યારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપણાની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે આવ્યો છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહી આવે આ પેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડપી વાગ્યું ખાલી તમારા સંતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું તા ભાજપ દલાલી કરતા હતા આઈજીપ બોટાદ માં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સુરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ નો ઉગશે હવે લડાઈ આર કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કે છે આ બે માંગો સાથે સ્વીકારી નહીં ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો ત્યાં ત્યાં યાદમાં બેઠા છે પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પડે એટલું વિચારી નથી શકતા અહીંયા સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસ ને એકસો ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો છપ્પન અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતો લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂત કોઈ અવાજ મને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસ નો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિના નું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી ભાજપના દલાલ એવી રીતે વર્તન કરે છે તમે તમે શું સમજો છો આ ગુજરાતના ઉપર કરશો ખેડૂતોને રાત્રે વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારેય નથી કર્યું શરમ આવી જોઈએ શરમ તમે પગાર મારા લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સટેન્શન એક્સટેન્શન ઉપર લઈને મારા પગાર લો અને દલાલી ભાજપ કરો છો શરમ આવી જોઈએ તમને

મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને ને એકસો છપ્પન સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની કોંગ્રેસ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર કરવાના તમે જુઓ મોરાસામાં ખેડૂતની હત્યા કરી નાખી આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસનું બીજું કામ નથી હત્યાઓ થાય છે બળાત્કારો થાય છે દારૂના અડડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો પર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ભાજપ વાળા તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ ભાજપ પડા તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કરી તો એમના નેતાઓ મોટા થયા છે એ તો તમને કહેશે કોઈ કોણ પડી જશું બંધારણનું ધ્યાન પણ નહીં રાખો હદ થઈ રહી છે હદ ગુજરાતમાં આજે હું યશુદાનગઢ એલાન કરું છું આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસ અને તમારી પોલીસ થી તમારા લાઠીચાર્જથી ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર અને યાદ રાખજો પોલીસ વાળા પણ બે માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસ ને હાથું બનાવીને માય કાંગ લાવો આવો સામી સાથી એ તમારા માત્ર વડા તો આવો બોટાદ યાર્ડમાં બોટાદ યાર્ડમાં તમે કહો કે ડિબેટ કરો